Bharatiya Janata પાર્ટીના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે સત્તાવાર માહિતી આપી છે કે અમદાવાદમાં થયેલ વિમાન દુર્ઘટનાનો ભોગ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી vijay rupani પણ બન્યા છે. કહેવાય છે કે જ્યારે મોત પોકારતું હોય ત્યારે કોઈને કોઈ રીતે પોતાની કડીઓ ગોઠવી જ લે છે. આપણા સૌના વાલા એવા વિજયભાઈ રૂપાણીની કડીઓ પણ કંઈક આ જ રીતે ગોઠવાઈ હતી. પહેલા આયોજન કંઈક અલગ હતું, પણ આ તારીખ બારમી જૂન કદાચ વિજયભાઈના ભાગ્યમાં લખાયેલી હશે. એમની ગાડીનો નંબર બાર જીરો છ છે, જે આજની દુર્ભાગ્યપૂર્ણ તારીખ છે. કોને ખબર હતી કે આ બાર નંબરની સીટ તેમને સ્વર્ગ સુધીની સફર કરાવશે? એટલે આ કડીઓ કેવી રીતે ગોઠવાય, શું આયોજન હતું વિજયભાઈનું અને કેમ અચાનક આ બધા ફેરફાર થઈ ગયા, વિગતે જાણીએ અહેવાલમાં. જય હિન્દ, બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. અમદાવાદની દુર્ભાગ્યપૂર્ણ ઘટનામાં આપણે આપણા કેટલાય બધા ભાઈઓ બહેનોને ખોઈ બેઠા અને આ ભાઈઓ બહેનોમાં રાજકોટનો એક હિરલો પણ આપણે ખોઈ બેઠા અને એ છે આપણા લાડીલા પૂર્વ મુખ્યમંત્રી vijay rupani. કોઈએ ધાર્યું નહીં હોય કે જે સ્વજનોને હસતા મુખે આવજો કહી રહ્યા છીએ એ પરત નથી આવવાના. કહેવાય છે કે જ્યારે મોત આવે છે ત્યારે એ પોતાનો રસ્તો આપોઆપ કરી લે છે. વિજયભાઈ સાથે પણ કંઈક આવું જ થયું હોય તેવું લાગી રહ્યું છે. અમારા સૂત્ર પાસેથી અમને જે માહિતી મળી એ આ વાતને વધુ મજબૂત બનાવે છે. પાંચમી જૂને વિજયભાઈ પરિવાર અને અન્ય લોકો સાથે લંડન જવાના હતા. આ અન્ય લોકોમાં રાજકોટના પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેન નીતિન ભારદ્વાજ અને તેમના ધર્મપત્ની પણ હતા અને ફાઇનાન્સ બોર્ડના પૂર્વ ચેરમેન ધનસુખ ભંડેરી તથા તેમના ધર્મપત્ની પણ હતા. આ નામોમાં અંજલિબેન રૂપાણીનું નામ એટલા માટે સામેલ ન હતું કારણ કે તેઓ ઓગણીસમી મે જ લંડન જતા રહ્યા હતા. વિજયભાઈ પણ આ બધાની સાથે પાંચમી તારીખે જ લંડન જવાના હતા. અઠવાડિયું પરિવાર સાથે રજાઓ માણવાનું આયોજન હતું, પણ અમુક કારણોસર તેમનું પાંચમી તારીખે લંડન જવાનું કેન્સલ થયું. ત્યારબાદ દસમી તારીખે જવાનું હતું, પણ રાજકીય કામોના કારણે વિજયભાઈએ બીજા બધાને મોકલ્યા, પણ તેઓએ બારમી જૂને જવાનું નક્કી કર્યું. લંડન જઈને પછી પરિવાર અને સ્નેહીજનો સાથે સ્કોટલેન્ડ અને આયર્લેન્ડ ફરવા જવાનું પણ પ્લાન હતો અને ત્રીસમી જૂને રિટર્ન આવવાનું હતું. પણ કોને ખબર હતી કે બાર છ જે એમની ગાડીનો નંબર પણ છે એ આંકડો તેમની પુણ્યતિથિ બનીને રહી જશે. આ સમાચાર મળતા જ વિજયભાઈના પરિવારજનો પણ શોકગ્રસ્ત થયા છે અને લંડનથી પરત આવવા માટે રવાના થઈ ગયા છે, જે સવારે મુંબઈ પહોંચશે અને ત્યાંથી અમદાવાદ આવવા માટે રવાના થશે.
ગાડીનો બાર જીરો છ નંબર, વિમાનની સીટનો બાર નંબર અને બારમી જૂનની આ દુર્ભાગ્યપૂર્ણ તારીખ, આ ઘટના, આ બધા આંકડાઓ આપણને ક્યારેય નહીં ભૂલાય, કારણ કે આ આંકડાઓ આપણા વિજયભાઈ સાથે જોડાયેલા આંકડાઓ છે. આ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.